અને અહીં થોડું પાણી પીવાને ઊભી ઊભી ટાર્ઝન છે, લાઈનમાં કરી દીધી અત્યારે બધા. તો ભાઈ અત્યારે મારો પણ ચેન પડી ગયો છે લાગે છે હું. તો હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીવાર એક નવા આપણે ગાંડા જેવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને મસ્ત મજાનું મોર્નિંગ, ગુડ મોર્નિંગ થઈ ગયું અને શુભ સવાર. અને અત્યારે તો તને ખબર તમને બધાને ખબર હશે કે આ ભાઈ કાં જાય સવારમાં. આઈટીઆઈ જાય છે અને મારો રૂટ છે ડેઈલી. અને એક આપણે રીલ બનાવી ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો, કદાચ ને તમે નહીં જોયું હોય તો આપણે આપણે લિંક આપેલી છે, બા તમે જોઈ આવજો યુટ્યુબના પેજમાં. અને અત્યારે તો છે ને જવાનું છે તે જ લોકેશનમાં, પણ આ મસ્ત મજાનો બ્લોગ એક સારો બનાવવાનો છે અને બ્લોગ પણ આવી જાય ટૂંક સમય, બેથી એક દિવસના અંદરમાં આપણે બ્લોગે આવી જશે, તો જોઈ લો, જોવાનું ભૂલતા નહીં, લાઈક સબસ્ક્રાઈબ બધું કરી દેજો. તો અત્યારે ચલો અમે રસ્તામાં છે. આ છે મસ્ત મજાનું એવું કંઈક વેધર છે જોરદાર, કાંઈ કાંઈ ઘટે નહીં વેધરમાં તો. અને કાંઈ વરસાદી કંઈ માહોલ નથી એટલો બધી, અને માંડવીનો બધું છે, સિઝન હાલે એટલે પછી ધબધબાટે છૂટીએ. એટલે આપણા બ્લોગ આવતા રહે એટલે જોવાનું ભૂલતા નહીં. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો મસ્ત મજાનું આપણું ટાર્ઝનમાં અત્યારે કંઈક ટેકનિકલ ફોલ્ટ આવી ગયો તે શેરને બેનને બધું પડી ગયું. તમે જો આવી રીતના બધા વિક્રમભાઈને બધા હમું કરે છે, ઓલા ભાઈ પાનું લઈને, કેમ કે છે ને કઈ એને મેં તો મતી લીધું, હું તો ગરમી ગરમી થઈ ગયો. આ બધા છૂટે કેમ કે એમાં છે ને મારો સેના જ પડી જાય ઘડીએ ઘડીએ. આ દફતરો આપણે સામે ટીંગાડી દીધા કાંઈ ઘટે નહીં. હું હા ભાઈ બધા એની ટાર્ઝન ને સાયકલોન બધું છે. આ ભાઈ ટાઈટ કરીને હાલી ફટાફટ પત્તે. ઓલા પેલા ધક્કો રાખજે, બહુ ઓછો ધક્કો રાખેલા ટાઈટ થઈ જાય નકર સામે આ ટાઈટ થઈ જાય હેલા પાછો. તો મસ્ત મજાનો તડકો થઈ ગયો છે. અત્યારે નીકળી જશે આપણે આઈટીઆઈ જવાનું છે. અને અહીં થોડું પાણી પીવાને ઊભી ઊભી ગયા છે, કેમ કે હાથું આપણે છે ને એકદમ ખરાબ છે અને ધોવાના છે. ચાલો હાથ બાથ ધોઈ નાખીએ અને પાણી થોડુંક છે પી નાખીએ. ઓલા બે મિત્રો પાણી પીશ, આપણે થોડોક ક્લિપ શૂટ કરીએ. આ બધાને ટાર્ઝન છે, એક આમ ટાર્ઝન લોટે છે, એક આમ સાઈડમાં છે, એ બધું છે. વેધર એકદમ ક્લીન છે, તડકોને જોરદાર પડે છે. હાલો મસ્ત મજાના આઈટીઆઈ પૂગી ગયા. ટાર્ઝન છે લાઈનમાં કરી દીધી અત્યારે બધાની. ઓલા ભાઈ તો મોબાઈલમાં જ ગળી ગયા અત્યારમાં આવીને, કેમ કે બસ હવે જાય છે અંદર. અને હવે પછી પાછા મળીએ બે બેથી ત્રણ કલાક પછી. વિક્રમભાઈ છે માસ બાસને ઓલું કરી લીધું, છોડી લીધું. ઓલા ભાઈ તમારે પેટ ધોવાનું છે? આ બધું આવું છે બધું સિસ્ટમ. ચાલો તો હવે પછી જઈએ, બે કલાક પછી પાછા મળીએ.
Two hours later.
તો મસ્ત મજાની છૂટી થઈ ગઈ છે અત્યારે, રજા પડી ગઈ છે. અને સાયકલ લઈ લીધી છે, ઉપાડી લીધી છે ઘોડો. ઓલા બધા પણ હવે ગાડી બાડી ઉપાડીને જાય છે સાગરભાઈ ને બધા. આ ભાઈ તો ભાઈ મોબાઈલમાં ભટકાયો કાકલા સાગરભાઈ.
ઓ સ્પ્લેન્ડર.
मैं यहाँ से चालीस किलोमीटर दूर तक देख सकता हूँ और यहाँ कोई इंसानी गतिविधि नहीं दिख रही। मेरे पास एक प्लान है, लेकिन पहले मुझे अपनी दिशा जाननी होगी। अगर आप नजर डालें तो इन घाटियों में काफी फर्क नजर आएगा। हम ऐसी ऐसी जगहों पर गए हैं जहां इंसान का जिंदा रहना मुश्किल था। ये काम आसान नहीं है, हर जगह खतरा है, तकलीफें हैं और कई बार निराशा हाथ लगती है। पर मुझे इस बात की खुशी है कि मेरे पास ऐसी।
આજ તો અમારે હાવ કઠણાઈ બેસી જાય. આ તમે જો આ બધા આ ભાઈનો આડી સેન ચડાવે, આ તો ઘડીક થાય તમારો પડી જાય. અમે એમ હાલ્યા કરે તો અમારે અહીંયા ત્રણ વાગે રજા મળે ને અહીંયા તમે ઠોકી નાખતા ઘડી મોરે મોરો થઈ જાય, નહીં ઠાટું ઠાટું થઈ જતા આગળ અને હાલ્યા કરે. તડીકો છે જોરદાર વેધર એકદમ મસ્ત મજાનું. હા ભાઈ તો કઈ સાયકલ આકે કાંઈ ઘટે નહીં. અહીંયા જો તમે લોક, એક અમેઝિંગ લોક છે અહીંયા. દીરું માથે ના નાખી દીધું કોઈ લઈ ન જાય. ટેકનોલોજી તો ફેમિલી એ ભાઈ એમ કે ફેમિલી વરના મેં ऐसी ऐसी ગાલી दी. हम्म तू भी यार समझ रहा है. અરે બાવળિયામાં રિક્ષા. રાજુ તો ભાઈ અત્યારે મારો પણ ચેન પડી ગયો છે, લાગે છે હું હવે હું ચડાવું છું. અમારે બેની કઠણાઈ બે. અમારા ભાઈ વિડીયોગ્રાફી કરે છે, અજયભાઈ છે એમ કરીને. ચેન તો ચડતો જ નથી લા, પડી ગયો ને. તો અત્યારે અમે આઈટીઆઈથી આવી ગયા છે ઘરે અને ઓલો ભાઈ વયો ગયો છે અત્યારે એની પણ ઘરે. અને મારી સાયકલ નથી, કેમ કે સાયકલ દુકાને મૂકીને આવ્યો, કેમ કે એકદમ સેન પડવા માંડ્યો. પછી અમે પછી દોડતા દોડતા આવ્યા છે, એવું બધું છે. અને બીજું કંઈ નથી આગળ બ્લોગમાં છે, પણ તમે બન્યા રહો તો બધું જોવા મળે. અત્યારે છે વાડીનો રસ્તો. વાડી આવો એટલે આમ બધું લીલું સમજ બધું હોય. વરસાદ ઉનાળામાં બધું ભીડ જ હોય, ઝૂંપડીને કાંઈ ઘટે. બેકગ્રાઉન્ડ વેધર એકદમ જોવા મળીશ, આગળ વાદળ ને બધું છે. અહીંયા બધા માંડવી ખૂટે બાજુમાં ઉપાડે ને ખૂટે ને બધું છે. ચાલો હવે ઘરે જઈએ, જમવાનું બાકી છે, જમી લઈએ પછી. ત્રણેક વાગી ગયા અત્યારે.